11, પ્રશ્ન નંબર 11. એકાદશી અને ચાર જયંતી કરવી જ જોઈએ, પણ વ્રત કરવું કઠિન થાય છે, તો વ્રત કેવી રીતે કરીએ?
ફિર સે પ્રશ્ન બોલો.
એકાદશી અને ચાર જયંતી કરવી જ જોઈએ, પણ વ્રત કરવું કઠિન થાય છે, તો વ્રત કેવી રીતે કરીએ?
બરાબર. મહાપ્રભુજી સર્વનિર્ણય નિબંધમાં સાધન પ્રકરણમાં આપ 37, 37મા નંબરની કારિકામાં આપ આજ્ઞા કરે છે, એકાદશ્યુપવાસાદિ કર્તવ્યમ વેદવર્જિતમ તથા કૃષ્ણાષ્ટમી ચાપી સપ્તમી વેદવર્જિતા અન્યાન્યપી તથા કુર્યાદ ઉત્સવો યત્ર વૈ હરેહે. આમ કરીને શ્રી મહાપ્રભુજી આપ સાધન પ્રકરણમાં આમ આજ્ઞા કરે છે કે એકાદશ ઉપવાસ અને આદિ, આદિ એટલે જે એકાદશી 12 માસથી ઇતર પુરુષોત્તમ માસમાં આવેલી પણ જે બે એકાદશીઓ છે એ બધા કરવી. કર્તવ્યમ વેદવર્જિતમ એટલે રવિ ઉદયાત, સૂર્યોદયના સમયે જે એકાદશીમાં દશમીનો સ્પર્શ ન હોય એવી શુદ્ધ એકાદશી લઈને સૂર્યોદયકાલીનમાં એ પંચાંગમાં આપેલી હોય છે, આપણા ત્યાં ટિપ્પણીમાં પણ બતાવેલી હોય છે. આપને ધ્યાન હોય છે ને, કોઈ કોઈ દિવસે વ્રત દ્વાદશીમાં હોય છે, વ્રત બારસમાં જાય છે, અથવા બે એકાદશી હોય છે તો પહેલી એકાદશી એકાદશીના વસ્ત્ર શૃંગારની હોય છે ઠાકોરજીમાં અને બીજી એકાદશી વ્રતની હોય છે. તો એવી રીતે જ અહીંયા આજ્ઞા કરે છે કે કર્તવ્યમ વેદવર્જિતમ અને તથા કૃષ્ણાષ્ટમી ચાપી સપ્તમી વેદવર્જિતા અન્યાન્યપી તથા કુર્યાદ ઉત્સવો યત્ર વૈ હરે. અન્યાન્યપીમાં રામનવમી, નરસિંહ ચતુર્દશી અને વામન જયંતિ, બરાબર? અને કૃષ્ણાષ્ટમી તો આખી જન્માષ્ટમી છે જ. હવે એક વસ્તુ આમાં સમજો, જ્યારે જ્યારે આમ વ્રત કે ઉપવાસનું અહીંયા આપણા શાસ્ત્રોમાં વર્ણન આવે છે તે કયા અર્થમાં આવે છે? અહીંયા આ વિષયમાં પહેલાં પણ થોડુંક નિરૂપણ થયું હતું, એટલે આજે વધારે સમય આ પ્રશ્નમાં હું નહીં લઉં, પરંતુ એટલું જરૂર કહીશ કે રામનવમીનું જે વ્રત છે એ અડધા દિવસનું જ છે. અડધા દિવસનું એટલે રામનો જન્મ ક્યારે થાય છે? મધ્યાહ્ન કાલમાં થઈ જાય છે, બરાબર? તો ઉત્સવ ભોગ ક્યારે આવે? 12:30, 1 વાગ્યા સુધી બપોરના ઉત્સવ ભોગ આવી જાય છે. મેક્સિમમ 2 વાગ્યા સુધી રાજભોગ આરતી પણ થઈ જાય છે અને ઠાકોરજીના અનોસર પણ થઈ જાય છે. કેટલું વ્રત રહ્યું? અડધા દિવસનું, બરાબર. બીજું આવી ગયું વામન જયંતિ, સેમ લાઈક that. વામનજીનો જન્મ પણ અભિજીત મુહૂર્તનું છે. વામનજીનું પણ ઉત્સવનું ક્રમ 12 વાગે દર્શન ખુલે છે, 12:30 1 સુધી પંચામૃતના દર્શન બંધ થાય છે, ઉત્સવ ભોગ આવે છે, 2 વાગ્યા સુધી રાજભોગ થઈ જાય છે. અડધા દિવસનું જ વ્રત છે. ત્રીજું નરસિંહ જયંતિ, સાંજે 6 વાગે સંધ્યાકાલમાં નરસિંહજીનો જન્મ થાય છે. મેક્ઝિમમ 7:30 સુધી આપણે ફ્રી થઈ જાય છે. પોણા દિવસનું વ્રત. એકમાત્ર જયંતિઓમાં તો કૃષ્ણ જન્મનું છે કે આપણા ત્યાં જયંતિનું વ્રત સવારથી શરૂ થાય છે, રાત્રે કૃષ્ણ જન્મ થાય છે, રાત્રે આપણે મહાભોગ ધરીએ છીએ. અને જો કોઈના ત્યાં મહાભોગ સરી પણ જાય તો 12:40 એટલે 12:45 એટલા વાગે તો કૃષ્ણ જન્મ થાય છે. અને એના પછી તમે ઉત્સવ ભોગ પંચામૃત કરો, ઉત્સવ ભોગ ધરો, કોઈ પણ રીતે ઉત્સવ ઉજવો કૃષ્ણ જન્મનું, એ કરતાં કરતાં કેટલા વાગી જાય? 2 વાગી જાય. હવે 2 વાગ્યા પછી રાત્રે કોઈ ખાય ને તો એને નિશાચર કહેવાય. શું કહેવાય? રાક્ષસ. રાક્ષસ લોકો રાત્રે ખાય. એટલે આપણા ત્યાં શું ક્રમ બન્યું કે બીજા દિવસે સવારે જ્યારે નંદ મહોત્સવ આપણે કરી લઈએ, નંદ મહોત્સવ થયા પછી આપણે મહાભોગની સખડીનો પ્રસાદ અને એ દિવસનું જે કંઈ પણ પ્રસાદ છે એ લઈને આપણે કૃષ્ણ જન્માષ્ટમીના વ્રતનું પારણા કરીએ છીએ. તો એકમાત્ર એક તો ઉત્સવોમાં કૃષ્ણ જન્માષ્ટમી છે જે દિવસે આખા દિવસનું વ્રત છે, એ સિવાય આખા દિવસનું વ્રત કોઈ બીજી જયંતિઓમાં તો છે જ નહીં. ફર્સ્ટ. હવે એકાદશીનું પણ જે ક્રમ છે, કોઈ એકાદશી ફલ ખાઈને કરવાની છે, કોઈ એકાદશી સત્તુ ખાઈને કરવાની છે, કોઈ એકાદશી જલ પીને કરવાની છે, કોઈ વસ્તુ એટલે કંઈ ને કંઈ તો આપેલું જ છે. અને બાલ, વૃદ્ધ અને રોગી માટે તો શાસ્ત્રે આટલું હાર્ડ એન્ડ ફાસ્ટ રાખ્યું પણ નથી કે કંઈ જ નહીં લેવાનું, એકદમ ખાલી પેટ જ રહેવાનું, એવું નથી. એટલે જે રોગી લોકો છે એ પણ દવાના માટે કંઈ ને કંઈ અન્નથી ઇતર કંઈ આધાર લઈને, આહાર તો કરવાનો નિષેધ જ છે, આધાર લઈને એકાદશી કરી શકે છે. બીજી વસ્તુ, એ આધારમાં આગ્રહપૂર્વક તો ફલ ફૂલ લઈને જ કરવું જોઈએ. ફૂલ એટલે ફૂલ ખાવાની જરૂરત નથી, પણ ફલ લઈને જેટલું થાય એટલું વ્રત કરવાનું. એના સાથે તમે ક્ષીર અથવા દૂધઘર કોઈ બીજું પણ તમે લઈ શકો છો. ત્રીજા ઓપ્શનમાં જે આપણા ત્યાં હવે એકાદશીનું બધું ફલારનું સામગ્રી વિભાગ થઈ ગયું છે, સાબુદાણાની ખીચડીથી લઈને બીજું બધું જ જેટલું યાદ આવતું જાય, રાજગરાની પૂડી, શાક, આ XYZ બધા બધા એ બધું. તો એટલે આજે એવું કંઈ વ્રતમાં રહ્યું નથી કે આજે વ્રત કેવી રીતે કરવું. એ તો વ્રત. અને સૌથી મોટી વસ્તુ શું છે, વ્રતનું નિયમ એવું નથી કે ખાવા પીવા ઉપર નિષેધ.
એ વ્રત. વ્રતનું અર્થ હોય છે એ ખાવાની ઈચ્છા જ થવું નહીં. કોઈ પ્રકારની ઈચ્છા એ દિવસે આપણને ન થઈ હોય એવી રીતે આપણે રહી જઈએ તો એ વ્રત સાચું. અથવા ઈચ્છા થતી હોય તો પણ આપણે ન લઈએ તો એ વ્રત પાકું. ભાઈ ખાવતા પણ જાઓ ને આખા દિવસ કહો કે મારે તો એકાદશી છે ને દરેક 2 કલાકમાં કંઈ લઈ લો. એકચ્યુઅલીમાં આના માટે પણ ગીતાજીમાં જવું જોઈએ આપણને. ગીતાજી આપણને બહુ સુંદર બતાવે છે, કર્મેન્દ્રિયાણી સંયમ્ય ય આસ્તે મનસા સ્મરન ઇન્દ્રિયાણી વિમૂઢાત્મા મિથ્યાચાર સ ઉચ્યતે. ભગવાન કે છે એ માણસ જૂઠ બોલે છે, મિથ્યાચારી છે, કે વ્રત કરી લીધું છે મનમાં અને હવે એને બહુ ઈચ્છાઓ થઈ રહી છે, ગુલાબજામુન ખાઈ લઉં ને ઢોકળા ખાઈ લઉં, ફાફડા ખાઈ લઉં, ગાંઠિયા ખાઈ લઉં, તો મનમાં આવી ઈચ્છાઓનો આવેશ જ જે છે ને એ વ્રતને ભંગ કરે છે. તો વ્રત કરવું તો એટલે પહેલાં તો મનને કઠિન કરવું, પક્કું કરવું કે ભાઈ આજે કંઈ લેવાનું જ નથી. લેવાનું પણ છે તો કેટલું લેવાનું છે, દેહ રક્ષણાર્થ માંદા ન પડીએ એટલે કંઈ ને કંઈ ભક્ષાભક્ષ કરવાનું છે, એ પણ ભગવત પ્રસાદી. વ્રતમાં સૌથી મોટી વસ્તુ છે અન્નપ્રસાદી વસ્તુનો પરિત્યાગ કરી દેવો. એ બહુ મોટો વ્રત છે કે આજે હું કોઈ પણ વસ્તુ અન્નપ્રસાદી લઈશ નહીં. બીજી વસ્તુ, હવે આ વ્રતના પાછળનો હેતુ સમજો. અમારા ત્યાં અહીંયા પાઠશાલામાં બધા વૈષ્ણવને ખબર જ હશે કે અમે દરેક એકાદશીએ એકાદશી મહાત્મ્યનું વાંચન કરીએ છીએ. હવે એકાદશી મહાત્મ્યની પુસ્તક ખોલીને વાંચન કરો તો એમાં ઘણી વસ્તુઓનું નિરૂપણ શાસ્ત્રે કર્યું હોય કે આ પ્રકારે જો કોઈ વ્રત કરે તો એને એટલા ગૌદાનનું ફલ મળે, આ પ્રકારે કોઈ વ્રત કરે તો એને આટલા જન્મો સુધીના પુણ્ય મળે, આ પ્રકારે કોઈ વ્રત કરે તો એને કોઈ દિવસે યમ યાતના ન ભોગવી પડે. આમ ઘણા પ્રકારથી એકાદશી કરવામાં વૈષ્ણવોને ઉત્સાહિત રાખવામાં શાસ્ત્રો ઘણા પ્રકારના ફલોનું પ્રલોભન આપે છે. તો જ્યારે અમે અહીંયા એ બધી વસ્તુઓનું વાંચન કરીએ તો એવું ઘણું મોટું વર્ગ છે અહીંયા વૈષ્ણવનું જો એનો વિરોધ કરે છે કે આપણા ત્યાં આ બધા ફલ માટે ક્યાં એકાદશી કરવામાં આવે છે. હું પણ સ્વીકારું છું, કોઈ પણ પ્રકારના લૌકિક કે વૈદિક ફલની આકાંક્ષા સાથે આપણા ત્યાં કોઈ વ્રત કરવામાં આવતું નથી. બધા જ પ્રકારના વ્રત એક દેહ શુદ્ધિ અને બીજી શ્રી ઠાકોરજી શ્રી યમુનાજીની પ્રસન્નતા, એના સિવાય કોઈ પણ ત્રીજા કારણથી આપણા ત્યાં વ્રત કરવામાં આવતા નથી. પહેલું કારણ તો શું છે? દેહ શુદ્ધિ, આંતરિક દેહ શુદ્ધિ, વિચારોની શુદ્ધિ, અંતઃકરણની શુદ્ધિના માટે વ્રત હોય છે.
અને બીજું ભગવત પ્રસન્નતા. ભગવત પ્રસન્નતા ભૂખા રાખવામાં છે તમને? નહીં. શાસ્ત્ર આજ્ઞાનું પરિપાલન જે તમે કરી રહ્યા છો, જે શાસ્ત્રે કહ્યું છે કે એકાદશીના દિવસે વૈષ્ણવને અન્ન ગ્રહણ ન કરવું જોઈએ, એ વ્રતનું જે લોકો પાલન કરે છે એમાં ભગવત પ્રસન્નતા નિહિત છે. કોઈ વૈષ્ણવ ભૂકો રહે એમાં કોઈ ભગવાનની પ્રસન્નતા રહેતી. ભગવાન વિશ્વંભર છે, એ આખા વિશ્વનું ભરણ પોષણ કરે છે. તમને ભૂકો રાખીને એમને શું આનંદ મળવાનો? એટલે એવું કંઈ પણ વિચારવાનું નહીં કે અમારા ભૂકા રહેવાથી ઠાકોરજીને શું પ્રસન્નતા થશે. ભૂકા રહો કે ન રહો, શાસ્ત્ર આજ્ઞાનું પરિપાલન કરશો તો ભગવાન પ્રસન્ન થવાના છે. અને છેલ્લી વસ્તુ આ પરિપેક્ષમાં જે આપવાની છે ઉત્તર રૂપે એ છે કે મહાપ્રભુજી કૃષ્ણાશ્રય ગ્રંથમાં આજ્ઞા કરે છે, અપરિજ્ઞાન નષ્ટેષુ મંત્રેશ્વ. બરાબર શું થઈ ગયું? તિરોહિતાર્થ દેવેશુ કૃષ્ણ એવ ગતિર્મમ. આ શાસ્ત્રો જે તમને ફલ આપવાની વાત કરે છે ને કે આ એ વ્રત કરશો તો આ ફલ મળશે, આ વ્રત કરશો તો આ ફલ મળશે, આ એકાદશીનું આ ફલ છે, તે એકાદશીનું એ ફલ છે, એ તો કંઈ પણ કલિકાલમાં મળવાનું નથી. એટલે જ મેં પહેલાં કહ્યું કે આપણે એકાદશી કરીએ ને એમાં પ્રવૃત્ત કરવા માટે શાસ્ત્ર આપણને આ બધું પ્રલોભન આપી રહ્યું છે કે આ એકાદશી કરવાથી આ ફલ મળે છે, પેલી એકાદશી કરવાથી આ ફલ મળે છે. કંઈ ફલ મળવાનું નથી. કેમ નથી મળવાનું? અપરિજ્ઞાન નષ્ટેષુ. આપણું જે સાચો જ્ઞાન હોવું જોઈએ કે કેવી રીતે મંત્ર કરવાના, કેવી રીતે વ્રત કરવાના, કેવી રીતે તીર્થ કરવાના, આ બધું કાલક્રમ, દેશ, કાલ, દ્રવ્ય, મંત્ર કરતા ને કર્મના નષ્ટીકરણના સાથે બધું ક્રમ નષ્ટ થઈ ગયું છે. તો મહાપ્રભુજી આજ્ઞા કરે છે તિરોહિતાર્થ દેવેશુ, આ બધાનો અર્થ તો તિરોહિત થઈ ગયો. તમે શું કરો? કૃષ્ણ એવ ગતિર્મમ. બસ કૃષ્ણના માટે કરો. આ બધું વ્રત જે છે એ ભગવત સંતોષના માટે છે કે પ્રભુને આપણને પ્રસન્ન કરવા છે એટલે એકાદશી કરવી છે. આના સાથે જ હું આ ઉત્તરને અહીંયા પૂર્ણ કરું છું.